Zen Opus પ્રસ્તુત કરે છે પ્રકાશ ત્રિવેદીની નવલકથા Saptpadi. પ્રકાશભાઈને પોતાના અમેરિકા વસવાટના 9 વર્ષ દરમિયાન ત્યાંના ગુજરાતીઓ સાથે બનેલી ઘટનાઓ અને પ્રસંગો વિશેષ આકર્ષે છે. આ નવલકથા લગ્ન કરીને અમેરિકા ગયેલી અથવા કહો કે અમેરિકા જવા માટે લગ્ન કરતી ગુજરાતી યુવતીની સંઘર્ષગાથા છે, જે સત્ય ઘટના પર આધારિત છે. સોનેરી સપના અને વૈચારિક સ્વાતંત્ર્યનો દેશ અમેરિકા હંમેશા ગુજરાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. શૈક્ષણિક લાયકાત અને સગપણ સિવાય મોટાભાગે લગ્ન જ અમેરિકા જવાનો સીધો સરળ માર્ગ બની જતો હોય છે. અમેરિકા જવા ઉત્સુક એક યુવતી અમેરિકામાં સેટલ થયેલા યુવકને પરણે છે અને અમેરિકા સ્થાયી તો થાય છે, પરંતુ લગ્નના થોડા સમય બાદ પોતાના પતિ અને સાસરિયાનો અસલી ચહેરો જોવા મળે છે. પતિ ભલે અમેરિકા સ્થાયી થયો હોય, પણ તેની વિચારસરણી દહેજ, શોષણ, ઘરેલું હિંસા જેવા દૂષણોથી પ્રભાવિત છે. વાત વાતમાં મેણા ટોણા, ના કોઈ આર્થિક કે વૈચારિક સ્વતંત્રતા, પૈસાની બાબતે વિવાદ, પતિ અને સાસુ તરફથી અપાતો ત્રાસ, આ તમામ સંઘર્ષોના પગલે યુવતી છૂટાછેડા લેવાનો નિર્ણય કરે છે, જેમાં એને મદદરૂપ થાય છે અમેરિકામાં જ સ્થાયી થયેલું એક મિત્ર યુગલ. સંવાદના સ્વરૂપમાં લખાયેલી આ નવલકથાનું પ્રયોગાત્મક પોત તમને ચોક્કસ આકર્ષશે. લગ્ન સમયે યુગલ દ્વારા લેવાયેલા સપ્તપદીના 7 વચનો લગ્ન બાદ કેટલી હદે પળાય છે તેના ઉપર આ નવલકથા એક યક્ષ પ્રશ્ન ઊભો કરે છે. આ કથા માનવીય સંબંધો અને સંવેદનોના વિવિધ સ્તરોને સ્પર્શીને તેના તાણાવાણાને ઉજાગર કરે છે. Saptpadi nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.